અમેરિકામાં અભ્યાસ કરવા માંગતા લોકોને હવે વધુ એક ઝટકો લાગ્યો છે. ટ્રમ્પ વહીવટી તંત્રએ વિદેશી વિદ્યાર્થીઓના વિઝા ઇન્ટરવ્યૂ પર અસ્થાયી રૂપે પ્રતિબંધ મૂક્યો છે. શું છે સમગ્ર વિગતો, આની પાછળનું કારણ કયું છે, તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Trump અમેરિકામાં જ્યારથી બીજી વખત પોતાની સત્તા પર આવ્યા છે, રાષ્ટ્રપતિ બન્યા છે, ત્યારથી અનેક એવા નિયમો છે જે તેમના દ્વારા બદલવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક હવે એક સૌથી મોટો ઝટકો છે તે આપવામાં આવ્યો છે. વહીવટી તંત્રએ તમામ યુએસ દૂતાવાસોને સૂચના આપી છે કે તેઓ હાલ માટે નવા વિદ્યાર્થી વિઝા ઇન્ટરવ્યૂ ન લે. ટ્રમ્પ સરકારે સોશિયલ મીડિયા અકાઉન્ટની સઘન તપાસ ફરજિયાત બનાવવાની યોજનાના ભાગરૂપે આ પગલું ભર્યું છે. ખરેખર ટ્રમ્પ વહીવટી તંત્ર વિદેશી વિદ્યાર્થીઓની સોશિયલ મીડિયા તપાસ ફરજિયાત બનાવવાનું વિચારી રહ્યું છે. 27 મેના રોજ US Secretary of State Marco Rubio દ્વારા હસ્તાક્ષર કરાયેલા સત્તાવાર પત્ર અનુસાર નવી માર્ગદર્શિકા જાહેર ન થતા સુધી તાત્કાલિક અસરથી વિદ્યાર્થી અને એક્સચેન્જ વિઝાના વિઝા ઇન્ટરવ્યૂ માટે નવી તારીખો આપવામાં આવશે નહીં. રૂબિયોએ વિશ્વભરના યુએસ દૂતાવાસોને વિદ્યાર્થી વિઝા અરજદારો માટે નવા ઇન્ટરવ્યૂને હવે શેડ્યુલ ન કરવાનો આદેશ આપ્યો છે, કારણ કે ટ્રમ્પ વહીવટી તંત્ર સોશિયલ મીડિયાના પ્રોફાઇલ્સની ચકાસણી વધારવાનું વિચારી રહ્યું છે. માર્કો રૂબિયોએ એ પણ જણાવ્યું હતું કે જરૂરી સોશિયલ મીડિયા તપાસ અને તપાસના વિસ્તરણની તૈયારીમાં અનેક વિભાગોને વધુ માર્ગદર્શિકા જાહેર ન થાય ત્યાં સુધી તાત્કાલિક અસરથી કોઈ વધારાના વિદ્યાર્થી અથવા તો પછી એક્સચેન્જ વિઝિટર વિઝા નિમણૂક ન કરવા જોઈએ. આ નિર્ણય એ વિદેશી વિદ્યાર્થીઓના યુએસના પ્રવેશ પ્રતિબંધ કરવાના પ્રયાસ તરીકે જોવા મળી રહ્યો છે. ટ્રમ્પ વહીવટી તંત્ર ઈચ્છે છે કે દરેક વિદ્યાર્થી છે, વિદેશી વિદ્યાર્થી છે, ખાસ કરીને તે સોશિયલ મીડિયા પ્રવૃત્તિઓની સંપૂર્ણ તપાસ કરવામાં આવે. ખાસ કરીને તે વિદ્યાર્થીઓ કે જેઓ ઇઝરાયલ વિરોધી છે અને એના જ પ્રદર્શનમાં જે સામેલ થઈ રહ્યા છે, તેના જ નવા નિયમ હેઠળ ગાઝામાં ઇઝરાયલની લશ્કરી કાર્યવાહી સામેના વિરોધ પ્રદર્શનમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓની સોશિયલ મીડિયા પ્રવૃત્તિઓની ખાસ તપાસ કરવામાં આવે. હવે તે લોકો દ્વારા એવો પણ કંઈક નિર્ણય કરવામાં આવ્યો છે અને ટ્રમ્પ સરકારના આ પગલાંથી વિદ્યાર્થી વિઝાની પ્રક્રિયા પર ગંભીર અસર પડી શકે છે અને ઘણી અમેરિકન યુનિવર્સિટીઓને નુકસાન પણ થઈ શકે છે, જે વિદેશી વિદ્યાર્થીઓના પ્રવેશ પર નાણાકીય રીતે ભારે નિર્ભર છે. એટલે કે ખાસ કરીને Donald Trump છે, જે જ્યારથી સત્તા પર આવ્યા છે ત્યારથી તેમણે અનેક એવા નિયમ છે તે બદલ્યા છે, પરંતુ હવે ક્યાંક વધુ એક ઝટકો આપ્યો છે. અને જે પ્રમાણે આપણે આગળ પણ ચર્ચા કરીએ એ પ્રમાણે કે હવે વિદ્યાર્થીઓના જે સોશિયલ મીડિયાની પ્રોફાઇલ છે એની પણ ચકાસણી કરવામાં આવશે ને એને લઈને પણ અનેક એવા નિયમો છે તે બદલાઈ શકે છે. જો આની પહેલાંના નિયમોની વાત કરવામાં આવે તો ખાસ કરીને Donald Trump દ્વારા ગ્રીન કાર્ડના નિયમ છે એને પણ બદલવામાં આવ્યા છે. America જવાની જે પ્રોસેસ છે તેની અંદર પણ ઘણા બધા નવા નિયમો અને કડક ભર્યા નિયમો લાવવામાં આવ્યા છે અને તેની સાથે હવે વધુ એક ટ્રમ્પ સરકાર દ્વારા ઝટકો આપવામાં આવ્યો છે. એટલે અત્યારે હાલ જેટલા પણ લોકો ત્યાં રહી રહ્યા છે એ લોકો માટે એક બાદ એક નવી ચેલેન્જ ઊભી થઈ રહી છે કે હવે તે લોકોને આગામી સમયમાં શું કરવાનું, અને જેટલા પણ લોકો ભારતથી America જવા માંગે છે તે લોકો પણ અત્યારે હાલ અસમંજસમાં મુકાયા છે કે શું તે લોકોને America જવું જોઈએ કે ન જવું જોઈએ. તેની સાથે America જવાની જેટલી પણ વિઝા એપ્લિકેશન્સ પહેલાંના સમયમાં આવતી હતી તેની અંદર પણ અત્યારે હાલ ઘટાડો જોવા મળ્યો છે. એટલે જે પ્રમાણે પહેલાં લોકો America જતા હતા એટલા જ માત્રામાં હવે લોકો America નથી જતા તેવી પણ ક્યાંક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. અને કારણ ફક્ત ને ફક્ત Donald Trump છે, કારણ કે તેમના દ્વારા જેટલા પણ નિયમો બદલવામાં આવ્યા છે આ જ નિયમોને હેઠળ જેટલા પણ વિદ્યાર્થીઓ છે એ લોકો, ઘણા બધા વિદ્યાર્થીઓ ત્યાં જતા ડરે છે કે ત્યાં જઈને તે લોકોને શું કરવાનું, ત્યાં ગયા ને કોઈ નિયમ બદલાઈ ગયો તો શું થશે ને એક બાદ એક Donald Trump દ્વારા અને તેની સરકાર દ્વારા ઝટકા આપવામાં આવી રહ્યા છે. ત્યારે વધુ એક ઝટકો સામે આવ્યો છે. આની સીધી જ અસર ક્યાંક વિદ્યાર્થીઓના વિઝા છે એના ઉપર પણ પડી શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.